વિશ્વવિદ્યાલય કક્ષાની સ્પર્ધામાં કેબીએસ એન્ડ નટરાજ કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ ઝળક્યા. અત્રે ચણોદ કોલોની સ્થિત કેશવજી ભરમલ Commerce and Nataraj Professional Sciences College, વાપીમાં રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ યુનિટની સેવા કાર્યરત છે. રાજ્યકક્ષાના એનએસએસ દિવસની ઉજવણી 2024 અંતર્ગત ભાગ લેવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત ખાતે એનએસએસ વિભાગ દ્વારા વિશ્વવિદ્યાલય કક્ષાએ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં વિવિધ એનએસએસ સંલગ્ન કોલેજોના 180થી વધુ એનએસએસના સ્વયંસેવકો, સેવિકાઓએ ભાગ લીધો હતો, જેમાં સદર કોલેજમાંથી પણ ઘણા બધા સ્વયંસેવકો, સેવિકાઓ દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને ઉત્કૃષ્ટ દેખાવ કરવામાં આવતા અર્વાચીન ગરબામાં વિદ્યાર્થીનીઓ પ્રથમ, મોનો એક્ટિંગમાં વીર સેનાને ટીવાય બીસીએ પ્રથમ સ્થાન અને વાજિંત્ર વાદન સ્પર્ધામાં ઉજ્જવલ દીપસિંહ એફવાય બીકોમ પ્રથમ સ્થાન તથા રંગોલીમાં કરણ વિશ્વકર્મા એસવાય બીકોમ બીજા સ્થાને રહ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને રહેલા વિદ્યાર્થીઓને કાર્યક્રમમાં હાજર રહેલા મહાનુભાવો ડોક્ટર કે.એન. ચાવડા તથા ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ તથા અન્ય મહાનુભાવો દ્વારા અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. હર્ષની લાગણી અનુભવી હતી. સદર સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર સ્વયંસેવકો તથા 22 અને 24 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ ખાતે યોજાનાર રાજ્યકક્ષાની એનએસએસ દિવસની ઉજવણી 2024ના ભાગરૂપે રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે. તમામ સ્વયંસેવકોને તાલીમ તથા માર્ગદર્શન સદર કોલેજના NSS programme officer doctor ખુશ્બુ દેસાઈ દ્વારા આપવામાં આવ્યું હતું. એનએસએસના સ્વયંસેવકો દ્વારા ઉત્કૃષ્ટ દેખાવ કરતા યુનિવર્સિટી કક્ષાએ કોલેજનું નામ રોશન કરવા બદલ કોલેજના આચાર્ય ડોક્ટર પૂનમ ચૌહાણે તેમજ ટ્રસ્ટીગણે આનંદ વ્યક્ત કરતા દરેક સ્વયંસેવકો તથા પ્રોગ્રામ ઓફિસરોનો આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.